વિસાવદરથી થોડે જ દૂર આવેલા રામેશ્વર આપાગીગા આશ્રમ ખાતે અનોખી રીતે શિવજીનો આ મહોત્સવ શિવરાત્રી ઉજવવામાં આવ્યો હતો. અહીંયા એકસો એકાવન ઇંચની ઊંચાઈ ધરાવતી સવા લાખ રુદ્રાક્ષથી નિર્માણ થયેલા શિવાલય ખાતે મંત્રોચ્ચાર અને અનુષ્ઠાન યોજાયું હતું. પરમ પૂજ્ય મહંત ગોવિંદ બાપુના જણાવ્યા મુજબ લોક કલ્યાણ અર્થે આ મંત્ર જાપ અનુષ્ઠાનનું આયોજન કરાયું હતું. લઘુ મહંત મયુર ભગત દ્વારા આ અનુષ્ઠાન કરવામાં આવ્યો હતો, જ્યારે આચાર્ય પદે જયદેવ શાસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. શિવરાત્રીના આ પાવન દિવસે હજારો લોકોએ આ શિવલિંગના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને અહીંયા ભોજન, ભજન અને ભક્તિનો ભાવ જોવા મળ્યો હતો.
આપા ગીગા રામેશ્વર સત્તાધાર, મહંત શ્રી ગોવિંદ બાપુ, ગુરુ શામજી બાપુ. આજનો મહાશિવરાત્રિનો પર્વ નિમિત્તે એકસો એકાવન રુદ્રાક્ષની શિવલિંગ બનાવેલ છે વર્ષથી, તો એમનો આજે અગિયાર હજાર રુદ્રાક્ષ મૃત્યુંજયના જાપથી અભિષેક સવારના નવ વાગ્યે શરૂ છે, રાતે દસ વાગ્યે પૂર્ણ થશે. લઘુમત શ્રી અમારે મયુર ભગત બેઠા પૂજામાં, રાતે મહાઆરતી થશે. આજે ભક્તો ખૂબ લાવો લીધો છે, બધા લેજો, અવશ્ય પધારજો. શિવરાત્રી મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા ગુજરાત એક મહિમા ભોળાનાથનો એવો મોટા મોટો મંત્ર છે કે આપણે વ્યાધિ વ્યાધિ ઉપાધિ મારા મૃત્યુ જેમ હોતો પણ એને બેઠો કરે. તો આપણે હિન્દુ ધર્મની અંદર, આપણે સનાતન ધર્મની અંદર શિવ મહિમા ખૂબ જ ગાયો છે, ખૂબ જ વર્ણવ્યો છે. એટલું કઈ.
શિવરાત્રી નિમિત્તે રામેશ્વર આપેગા સત્તાધાર જ્યાં એક શિવલિંગ એટલે કે એકસો એકાવન ઇંચનું જ્યાં શિવલિંગ છે અને જેમાં સવા લાખ ઉપરના રુદ્રાક્ષ થી બનેલું આજે શિવલિંગ છે, એ શિવલિંગની અંદર એનું આપણે આજે દર્શન કરીએ. અને હાલ આ શિવલિંગની અંદર અહીંયા સત્તાધાર રામેશ્વર આપાગીગા આશ્રમની અંદર હાલ રુદ્રાક્ષ શિવલિંગની સામે મંત્ર જાપ ચાલી રહ્યો છે, આજે અનુષ્ઠાન પણ ચાલી રહ્યું છે અને આજે શિવરાત્રી નિમિત્તે હજારો લોકો આ શિવલિંગના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.